ડીસા નગરપાલિકામાં પાણી પુરવઠા વિભાગમાં પાણી પુરવઠા એન્જિનિયર તરીકે એસબી જાદવ ફરજ બજાવે છે. તેઓ યોગ્ય રીતે ફરજ ના બજાવતા હોવાની તેમના જ વિભાગના ચેરમેન પિંકેશભાઈ દોશીએ અગાઉ રજૂઆત કરીને તેમને ફરજ મુક્ત કરી દેવા માટે માંગણી કરી હતી, પરંતુ તે અંગે ચીફ ઓફિસર દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવી ન હતી. જેથી પિંકેશભાઈ દોશીએ ગુરુવારે ફરીથી ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરી છે, જેમાં તેમણે જણાવ્યું કે પાણી પુરવઠા વિભાગના કામો શહેરમાં જે ચાલી રહ્યા છે, જેમાં માલ ખરીદ્યા વગર જ એન્જિનિયર અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી કામો કર્યા વગર ખોટા બિલ અને વાઉચરો બનાવીને કરોડો રૂપિયાનું ભ્રષ્ટાચાર આચરી રહ્યા હોવાનો ગંભીર આક્ષેપ કર્યો છે. તેમણે પાણી પુરવઠાની ખરીદી અંગેનું માલની આવક જાવકનું રજિસ્ટર પાલિકામાં હોવા અંગે પણ આશંકા વ્યક્ત કરી છે. જ્યારે કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવવા માટે ટેન્ડરમાં અમુક શરતો રાખીને પાલિકાની તિજોરીને નુકસાન પહોંચાડી રહ્યા હોવાનો પણ આક્ષેપ કર્યો છે. પિંકેશભાઈએ પાણી પુરવઠા એન્જિનિયર એસબી જાદવ સામે તપાસ કરીને પાલિકાને નુકસાન થતા નુકસાનમાંથી બચાવવા માટે પાણી પુરવઠા એન્જિનિયર એસબી જાદવને ફરજ મુક્ત કરવાની પણ માંગણી કરી છે. જો આ અંગે કોઈ કાર્યવાહી નહીં કરાય તો કોર્ટનો આશરો લેવાની પણ તેમણે ચીમકી આપી દીધી છે. આમ પાલિકામાં પાણી પુરવઠા વિભાગમાં થતા કથિત કૌભાંડને લઈને ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરતા ચીફ ઓફિસરે તપાસ કરીને કાર્યવાહી કરવાનું જણાવ્યું હતું.